કે જે ભગવાન વિષ્ણુના ચાર હાથ છે, ચારેય હાથની અંદર એક એક વસ્તુ છે. કઈ કઈ? શંખ, ચક્ર, ગદા અને પદ્મ. આજે આપણે કેટલી વાર સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી. આમ તો જો કે નામ સત્યનારાયણ ભગવાનનું, પણ બાકી કથા હોય કોની? હે, કોની હોય? તમે બધા જાઓ ને કથા સાંભળવા. આપણે ક્યાં જઈએ? આપણે તો ખાલી પ્રસાદના પડિયા લેવા જ જઈએ. મહારાજ ક્યારે પાંચમો ઘંટ વગાડે ને ક્યારે જઈએ? ખાલી ઘરના જ બેઠા હોય. અને એમાં સત્યનારાયણ ભગવાન પાસે કોક કોક જ વિરલા જાતા હશે, બાકી પડિયો મળ્યો નથી ને ઘર ડેલાને બહાર નીકળ્યા નથી. તો ભગવાનના હાથની અંદર ચાર વસ્તુ છે. કથા તો સાંભળીએ, પણ કોની? કઠિયારાની, લીલાવતીની, કલાવતીની, હે ને, નારદજીની, બ્રાહ્મણ દેવતાની. એમાં સત્યનારાયણ ભગવાનની કઈ કથા સાંભળી? આ બધા એ કથા કોઈએ કઈ સાંભળી, કોઈએ ન સાંભળી, એને શું ફાયદો થયો? ફાયદો નફો જ એમાં છે ને, બીજું કાંઈ છે? પણ હકીકત સત્યનારાયણ ભગવાનની કઈ કથા? કોઈ દી બ્રાહ્મણ દેવતાને પૂછ્યું તમે કે આ બધાએ કઈ કથા સાંભળી હતી કે એના થકી એને લાભ થયો અને આણે એનો વિરોધ કર્યો તો એને નુકસાન થયું, પણ કઈ કથા? કોઈ દી પૂછ્યું? પૂછતા જ નહીં કોઈ દી, ને તો આ લક્ષ 84માં મુક્તિ મળી જાય પૂછશો તો. સજ્જનો, પૂછવું જોઈએ. ક્યારેક જો પૂછશો ને તો એનો લાભ થશે. તો હું આજ આપ લોકોને એ જ બતાવીશ કે જે ચાર વસ્તુ ભગવાનના હાથની અંદર છે, એ જ ચાર વસ્તુ મંદિરની અંદર પણ રાખવામાં આવી છે. એ જ ચાર વસ્તુ બાળક જન્મે છે ત્યારે પણ એ ચારે ચાર વસ્તુનો ત્યાં ઉપયોગ થાય છે. અને આમ જોવા જઈએ તો તમે બધા ખેડૂત છો, ખેતરની અંદર પણ એ ચાર વસ્તુ હશે તો જ તમારો પાક વ્યવસ્થિત પાકશે. તમે ગાડી ચલાવો ને, ફોર વ્હીલ, ટુ વ્હીલ કોઈ પણ, એમાં એ ચાર વસ્તુ હશે તો જ તમારી ગાડી ચાલશે, નહીં તો એ ગાડી ચાલશે નહીં. એમ આની અંદર પણ એ ચાર વસ્તુ છે તો આ ગાડી ચાલે છે, નહીં તો એના વગર આ ગાડી ચાલી શકે નહીં. કેમ કે ચાર વસ્તુનું શાસ્ત્રોની અંદર કેટલું બધું વર્ણન બતાવ્યું છે. કેમ કે આપણી ચાર દિશા છે, ચાર વર્ણ છે, ચાર આશ્રમ છે, ચાર વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે ત્યારે ઉઠાવવાળા ચાર છે, એના શ્રીફળ ચાર છે, એના વિસામા ચાર છે. મંદિરની અંદર એ ચાર વસ્તુ છે. ત્યાં દીપ પ્રગટાવવામાં આવે છે, ત્યાં ભગવાનના નામની આરતી, નામ ઉચ્ચારણ કરવામાં આવે છે, ત્યાં ઘંટ શંખ નગારા વગાડવામાં આવે છે, ત્યાં પંચામૃત રાખવામાં આવે છે. રાખે. વ્યક્તિ મરે ત્યારે પણ તમે જો, મૃત્યુ પામે ત્યારે પણ તમે જોજો, ત્યાં છેલ્લી ઘડીએ એના મુખની અંદર ગંગાજળ મૂકવામાં આવે. મૂકો ને.
ત્યાર પછી અગ્નિદાહ એને કરવામાં આવે છે અને ઉઠાવીને લઈ જતા હોય ત્યારે હું બોલો તમે બધા? રામ બોલો ભાઈ, રામ રામ નામ સત હે સત બડા. પણ ઓલો મળદું હું કે ખબર? હવે તું બોલ, મારાથી બોલાતો. રામ નામ સત હે સત બોલો ગત હે મગર મુર્દા બડા મસ્ત હે. કે હું તો અત્યારે શાંતિથી, હું તો મને હુવા દે, અત્યાર સુધી લીધું ને હવે હું લેવાનું? એ કે હવે તો હું મસ્તીથી જાઉં છું, જવા દે તો. અને ત્યારબાદ જો કે આ બાજુ તો કદાચ ઓછું, પણ અમુક અમુક સમાજની અંદર રિવાજ છે, મરદાને લઈ જતા હોય ને નનામી સ્મશાનની અંદર, ત્યારે પાછળ ઢોલ નગાડા વગાડતા વગાડતા લઈ જાય. અને બાળક જન્મે ત્યારે પણ તમે જોજો, જન્મતાની સાથે જ અમુક કલાક પછી તમે એને શું પીવડાવો? ગળહુંદી પાવ ને. કોઈ ગોળનું પાણી કરીને પાય, કોઈ મધનું પાણી કરીને પાય. અમુક દિવસ પછી છઠ્ઠી કરે ત્યારે દીવો રાખે, રાખો દીવો પ્રગટાવો. પછી ત્યાં નામકરણ કરવા ચોપડી રાખો, વિધાતા લેખ લખે. આવ્યો પેલા લખાઈ ગયા હતા અને પછી લખાય નહીં. અને એના લેખના લેખ થકી તેને માનવ જન્મ મળ્યો, હે ને? આ તો પણ એક રિવાજ છે શાસ્ત્રોનો, એટલે તમે એના બુક રાખો કે નામ લેખ લખવા માટે. અને ત્યારે તમે જો ઘંટડી વગાડે હોય તો બાળક રડે તો ઘંટ વગાડે, હે ને? આવું બધું હું કામ કરો? પૂછવામાં આવે હું કામ કરો તો હું કામ કરો આ બધું? હે, ગળહુંદી હું કામ પાવ ને દીવો હું કામ કરો, છઠ્ઠી કરો, નામકરણ હું કામ કરો, આ બધું પૂછો. આ માતા બહેનોના બધા કરતા હોય ને પૂછો હું કામ કરો, કઈ ખબર નહીં, બધા કરે એટલે કરવું કરવું જોઈએ એટલી ખબર, પણ હું કામે એ કઈ ખબર નથી, હે ને? અને નામકરણ વિધિ કરે, અનેક પ્રકારના નામ, ચિંટુ મિન્ટુ આવું તેવું ના કાકા બાપા મામા દાદા, ઓલું નામ ભૂલી ગયો, માતાના ગર્ભના જે લેતો હતો એ નામ ભૂલી ગયો, અને હવે એમ કીધું આ બહારના નામની માળા તું ફેરવા કર. તો સંતો આપણને બતાવે છે કે એ સત્ય પરમાત્માનું એક એવું નામ છે કે જે નામ હર જીવના ઘટોઘટની અંદર છે, શ્વાસો શ્વાસની અંદર ચાલવા વાળું એ સત્ય પરમાત્માનું નામ છે. અને ભગવાનના હાથની અંદર જે વસ્તુ છે એમાં ગદા જે છે એ નામનું પ્રતીક બતાવ્યું છે. કેમ કે નામનું સ્મરણ કરવાથી આ દેહની અંદર રહેવાવાળા કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, દેખાય રૂપી શત્રુઓ ઉપર તમે વિજય મેળવી શકો છો. કેમ કે બહારના શત્રુઓ સાથે યુદ્ધ જ્યારે કરવાનું હોય ત્યારે ગદા રૂપી હથિયારનો ઉપયોગ કરવામાં આવે છે તો શત્રુ સામે વિજય થઈ શકે. એમ તમારી અંદર જે અનેક પ્રકારના શત્રુ છે એનો નાશ કરવા માટે તમે કઈ ગદાનો ઉપયોગ કરશો? તો એની માટે કીધું છે કે નામનું પ્રતીક છે, જે નામનું સ્મરણ કરવાથી જે શ્વાસો શ્વાસની અંદર એ પરમાત્માનું નામ છે, જે ભજનની અંદર બતાવ્યો કે પરમાત્માનું એક એવું નામ છે જે 52 થી 12 છે, બતાવ્યું ને?
52 અક્ષર માયા માહી, તિન મેં સત નામ નાહી, નાહી ઓર નાહી. કે પરમાત્માનું નામ 52 અક્ષરની અંદર નથી, નથી ને નથી. તો વિચાર કરો, અત્યાર સુધી જે કંઈ પણ આપણે ભગવાનના નામ લઈએ છીએ એ બધા 52 અક્ષરની અંદર છે કે બહાર? હે? 52ની અંદર જ આવે ને, ક ખ ગ અ આ અક્ષર જે છે એની અંદર જ બધા નામ આવે. પણ સંત બતાવે છે કે ભગવાનનું નામ એવું છે જેને અક્ષરાતીત કીધું, જેને લખી ન શકાય, જેને જીભથી બોલી ન શકાય, જેને કાનથી સાંભળી ન શકાય, જેને આંખથી જોઈ ન શકાય, એવું એ ભગવાનનું નામ છે. ખાલી એનો અનુભવ કરી શકાય જે શ્વાસોની અંદર ચાલે છે. તો એનો અનુભવ કેવી રીતે કરવો એની રીત આપણને સદગુરુ બતાવે. ત્યારબાદ બીજું બતાવ્યું છે કે જે શંખ છે અને શંખની અંદર તમે ફૂંક મારશો તો એમાંથી અવાજ નીકળે, નીકળે? તો એવી રીતે સંતો કહે છે કે તારા ઘટની અંદર પણ એવા જ અનેક પ્રકારના નાદ વાગે છે. અને શિવ પુરાણની અંદર તો ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવતા કહે છે કે હે દેવી, મનુષ્યના ઘટની અંદર અનેક પ્રકારના એવા 36 પ્રકારના અવાજ આવે છે, જે અલગ અલગ પ્રકારના હોય છે. ઘંટ જેવા, શંખ જેવા, નગારા જેવા, વાંસળી જેવા, એવા અનેક પ્રકારના અવાજ છે. અને એ અવાજને સાંભળવા માટે વ્યક્તિ જ્યારે એવા સદગુરુ પાસે જાય છે ત્યારે નાદને સાંભળવાની રીત બતાવે છે. અને સંતો પણ બતાવે છે કે બિના બજાએ નિસદિન બાજે ઘંટા શંખ નગારી રે, બહેરા સુન સુન મસ્ત હોથે તન કી ખબર બિસારી રે. શું કીધું? કે વગર વગાડે ઘટની અંદર વાગે છે અને એને બેરો વ્યક્તિ પણ સાંભળી શકે છે. કેમ કે નાદને સાંભળવા માટે બહારથી બેરું થવું પડે. એટલે તમે મંદિરમાં જાઓ ને તો કાચબો જે રાખ્યો છે ને એ આપણને એ જ બતાવે છે કે આ તારી ઇન્દ્રિયોને બહાર જગતમાંથી હમેટીને અંતર જગત કરી લે, તારા ઘટમાં પરમાત્મા છે એને તું જોઈ લે. એટલે મંદિરમાં પણ તમે જાઓ, ઘંટ વગાડો છો, દીવો કરો છો, પંચામૃત રાખો ને. તો આ બધી વસ્તુ આપણને એ જ પ્રતીક બતાવે છે. આપણે સવાર સાંજ અનેક પ્રકારના વાજા વગાડી વગાડીને, એમાં આ તો ઇલેક્ટ્રિક આવી ગયા, ધબા ધબી બોલાવી દે. હું ભગવાન બેરા છે? કેટલાય નગાડા ને શંખ ને ઝાલર ને વગાડી વગાડી ધબા ધબી બોલાવીએ, પણ ભગવાન કહે છે કે એ મૂર્ખા, તું અહીંયા વગાડે, તારી અંદર વાગે, ત્યાં તો તું સાંભળ. પણ ત્યાં સાંભળવાનો કોઈ ટાઈમ છે? તારે બહાર વગાડવાની જરૂર પણ નહીં પડે, તારા ઘટમાં જ વાગી રહ્યા છે અનહદ નાદ. અને અનહદનો મતલબ થાય કે જેની કોઈ હદ નહીં, સીમા નથી, એવો નાદ તારા ઘટમાં વાગે છે. આ તો તું વગાડે તો વાગે, પણ તારી અંદર જે વાગી રહ્યો છે ને વગાડવો નથી પડતો, વગર વગાડે વાગે છે, એને તું સાંભળી લે.
તો એની માટે ભગવાનના હાથની અંદર બીજી આયુધ જે છે શંખ, એ આપણને ઈશારો કરે કે તારા ઘટની અંદર જેમ શંખની અંદર ફૂંક મારવાથી અવાજ નીકળે છે, એમ તારા ઘટની અંદર પણ એ પરમાત્માના નામની અંદર તું મનને જોડી દે અને એની અંદરથી એવા સુંદર એ પરમાત્માના અનેક પ્રકારના એવા નાદ વાગી રહ્યા છે, એને તું સાંભળ. ત્યારબાદ ભગવાનના હાથની અંદર ત્રીજી વસ્તુ જે ચક્ર છે, જે ફરે તેમાંથી પ્રકાશ નીકળે છે. એમ કીધું કે આ ઘટની અંદર પણ પ્રકાશ છે તો શરીર ચાલતું ફરતું છે. જે આગળ મેં કીધું ને, આમાંથી પ્રાણ નીકળી જાય તો આ ઠરી જાય, બરફ જેવું થઈ જાય. પ્રાણ છે ત્યાં સુધી આ ગરમ છે. એ મંદિરમાં તમે દીવો પ્રગટાવો, પ્રગટાવો, બાળક જન્મે ત્યારે દીવો કરો, મરે ત્યારે તો અગ્નિદાહ આપવો પડે, પડે. બધી જ જગ્યાએ આપણે હવાર હાંજ દીવા કરીએ, પણ કોઈ દી ભગવાનને પૂછ્યું કે આ દીવો કરું હું કામ કરું? બધાએ કીધું એટલે દીવો કરવો જોઈએ, વાટને ઘીનો કરવો જોઈએ, પણ હું કામ કરવો જોઈએ? અને પાછા ઘણા તો માનતા માને આટલું કામ કરી દે ને તો આટલા દીવા કરીશ, પણ એ સ્વાર્થી પાછા હો, કરશો તો કરીશ, નહીં તો જો. આમ ભગવાનને દેવ માને, પૂજનીય માને, નામ પાછા નોકર બનાવે. કેવા કેવાય? હારા કેવાય? જરા સમજો, કોઈ પણ કાર્ય કરો તો સમજી વિચારીને કરો. આપણા પૂજનીય દેવી દેવતા જે કોઈ પણ છે એ આપણને ઈશારો કરે છે કે આવી જ જ્યોતિ તારા ઘટની અંદર જળહળી રહી છે. એટલે કીધું કે અનેક પ્રકારના સૂર્ય નીકળી જાય પણ તોય એની બરોબરી ન થઈ શકે એવો પરમાત્માનો સ્વયં પ્રકાશ આ ઘટની અંદર છે. એટલે તમે જો મહાભારતની અંદર બતાવે છે કે ભગવાન કૃષ્ણ જ્યારે અર્જુનને વિરાટ સ્વરૂપના દર્શન કરાવે છે ત્યારે હજારોની સંખ્યામાં સેના હતી, કોઈ નથી જોઈ શકતું, બધાની આંખ અંજાઈ જાય છે, ફક્ત એક અર્જુન એને જોઈ શકે છે. જે સંજય હસ્તિનાપુરની અંદર બેઠો બેઠો એને દિવ્ય દ્રષ્ટિ આપી હતી વેદવ્યાસ મુનિએ. આખા યુદ્ધના ખૂણે ખૂણેનો હિસાબ આપી રહ્યો હતો ધૃતરાષ્ટ્રને, પણ જ્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને એ આત્માની ઓળખ કરાવી, પ્રકાશ સ્વરૂપના દર્શન કરાવ્યા, ત્યારે સંજય કહેવા લાગ્યો કે પ્રભુ મને આમાં, મહારાજ મને આમાં કાંઈ નથી દેખાતું, હું ભગવાન કરાવે છે, મને બધું આમ કાંઈક અંધારું અંધારું જ લાગે છે. કેમ કે એને દિવ્ય દ્રષ્ટિ હતી, પણ બહારની માયાને જોવાની હતી, આંતરિક જગતને જોવાની દ્રષ્ટિ સંજય પાસે પણ હતી નહીં. તો એ આપણને સદગુરુ મળે છે તો દિવ્ય ચક્ષુ આપણું ખોલી દે છે, દિવ્ય દ્રષ્ટિ ખોલી દે છે અને ઘટની અંદર જે અંધકાર છે એ અંધકારમાંથી એ પ્રકાશ કરાવી દે છે. અને ચોથી વસ્તુ ભગવાનના હાથની અંદર છે, કઈ વધી? અને ચોથું કમળ.
ચોથી વસ્તુ જે કમળ છે, કમળને તમે નીચોડશો તેમાંથી રસ નીકળે, નીકળે ને? તો એમ કીધું કે આપણા ઘટની અંદર પણ એ અમૃતનો કુંભ છે. એટલે તમે જોજો, ગરુડ પુરાણની અંદર સ્પષ્ટ લખ્યું છે કે વ્યક્તિનું જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે એના કંઠની અંદર જે અમૃતનો કુંભ છે એ સુકાવા લાગે છે. એટલે છેલ્લી ઘડીએ વ્યક્તિ પ્રાણ નીકળવાના ટાઈમે પાણી પાણી કરે છે અને પાણી ન આપવું ત્યાં સુધીમાં એનું મૃત્યુ થઈ જાય છે. મૃત્યુને અમુક કલાક બાકી હોય, અમુક સમય બાકી હોય, પેલા એ કુંભ સુકાવા લાગે છે, અમૃતનો કુંભ. જેમ તમને ખબર છે કે રાવણના નાભીની અંદર એ અમૃત હતું, જ્યાં સુધી હતું ત્યાં સુધી એને કોઈ મારી ન શક્યો. પણ ભગવાને જ્યારે અમૃતને કુંભની અંદર તીર મારીને પૂરો કરી નાખ્યો તો તુરંત રાવણનું મૃત્યુ થઈ ગયું. એમ સંત બતાવે છે કે હર વ્યક્તિના ઘટની અંદર, ઘટ મંદિરની અંદર, કંઠની અંદર એવો અમૃતનો કુંભ છે. એટલે તો સંત કબીરદાસજી કહે છે, બરસે કંબલ ભીગે પાની, કબીરદાસજી કે ઉલટી બાની. અને સંતો ભજનમાં ગાય છે કે ગગન ગુફા મેં રસ અજર જરે. ગાઓ ને ભજનમાં, ગગન ગુફા મતલબ કે આ તમારું મસ્તક જે છે એને એક ગગન ગુફા કીધી. સંતો કીધું બરસે કંબલ ભીગે પાણી, આ વાળ તમારા કંબલની સમાન છે, એમાં પાણી ભીંજાઈ રહ્યું છે ને આ કંબલ વાળ તમારા વરસી રહ્યા છે, ઘટની અંદર એ અમૃત ટપકી રહ્યું છે. એટલે તમે ભગવાન શંકરના મંદિરમાં જાઓ તો તમે જો શિવલિંગ ઉપર ગળતી લટકે લટકે. ઘણાને પૂછે ને હું કામ લટકે, તો હું કામ લટકે? કોઈ દી પૂછો હે? કેમ કે જેવું બહાર મંદિર છે એ જ આ દેહ પણ એક મંદિર જ છે. એની અંદર જે બહાર બધી વસ્તુ છે એ બધી આની અંદર પણ છે. આપણે ઘણાને પૂછે ને હું કામ લટકે, તો કે ભગવાન શંકરે ઝેર પીધું તેને ધોવા માટે ટીપુ ટીપુ પાણી પડે એટલે ઝેર ધોવાઈ જાય. પણ સજ્જનો, આજનો ટેકનોલોજી યુગ ક્યાં સુધી પહોંચી ગયો એને ચંદ્રલોકને ક્યાંય કે હવે તો સૂર્ય ઉપર જવાનો વિચાર કરે, વિચાર કરો તો એ હું એક પાઇપ લગાવીને ઝેર ભગવાનનું ન ધોઈ શકે? હે? તો ટીપુ ટીપુ વર્ષોથી કેટલા યુગથી પાણી પડે હજી સુધી નહીં ધોવાઈ રહ્યું હોય? અને શ્રાવણ મહિનામાં ટબુડા ને ટબુડા ઊંધા વાર દીધા તોય ન ધોવાનું. પણ સજ્જનો, એ આપણને ઈશારો કરે છે કે જેમ આ નિરાકાર રૂપી પરમાત્માના અંદર જે આ ટીપુ ટીપુ મસ્તક ઉપર પાણી પડી રહ્યું છે, એમ તારા ઘટની અંદર પણ આ કંઠની અંદર ટીપુ ટીપુ અમૃત જરી રહ્યું છે. પણ જ્યાં સુધી સદગુરુ, કેમ કે બેયની વચ્ચે સાપ છે ને, જેને સર્પિણી નામની નાડી કીધી, જેમાંથી વિષ નીકળે છે. માયા વિષ છે જે તને અમૃત પીવા દેતો નથી. પણ એ વિષને નાથવાની વિધિ આપણને સદગુરુ બતાવે છે. એને કેવી રીતે સર્પિણી નામની નાડીને નાથવી એની રીત આપણને સદગુરુ બતાવે છે. જ્યાં સુધી એ નાડી તમારી નથાતી નથી ત્યાં સુધી તમે અમૃતને પી શકતા નથી. જેને ખેચરી મુદ્રા કીધી, જે નાદ વાગે એને અનહદ નાદ કીધા, જે પ્રકાશ નીકળે છે એને પરમ પ્રકાશની ક્રિયા કીધી, અને જે શ્વાસોની અંદર એ પરમાત્માનું જે અલખ નામ ચાલી રહ્યું છે, જેને અક્ષરથી નથી લખાતું, એને નામ સુમિરણ કીધું છે. આ ચાર ક્રિયાનું જ્ઞાન આપણને તત્વદર્શી સદગુરુ મળે છે, મહાન પુરુષ મળે છે, તો આપણને જ્ઞાન કરાવે છે પ્રેક્ટિકલ, પ્રત્યક્ષ, ખાલી ગોખવાથી નહીં. મેં તો હજી ખાલી જરા જરા ખાલી તમને હજી તો શું કહેવાય શરૂઆત નથી કરી, ખાલી એટલું એટલું સમજાયું છે. બાકી આ ચારે ચાર ક્રિયાને જો વિસ્તારથી કહેવા જાવ તો સવાર પડી જાય તોય પૂરું થાય નહીં. એટલે કહેવાનો મતલબ મારો એ જ છે સજ્જનો કે આપણે સત્ય જ્ઞાનને જાણીએ, જે ચાર ક્રિયાનું જ્ઞાન કરાવી દે, જે ચતુર્ભુજ રૂપી પરમાત્મા જે છે એનું જે પ્રેક્ટિકલ પ્રત્યક્ષ, કેમ કે જેમ તમને ખબર ને બાળકો સ્કૂલમાં ભણવા જાય તો એને બે પ્રકારની પરીક્ષા હોય, થિયરિકલ અને પ્રેક્ટિકલ હોય ને. બંને પરીક્ષામાં પાસ થાય તો પાસ થયા કહેવાય, નહીં તો ફેલ થાય ને. તે જે કંઈ પણ હું અત્યારે સંભળાયું જેને થિયરિકલ કીધું, પણ પ્રેક્ટિકલ કરવા માટે તમારે સદગુરુ પાસે જવું પડે. એવી રીતે થિયરિકલ અગર તમારે જો જ્ઞાનને જાણવું હોય તો અમારી જેવા સંતો પાસે જઈને તમે સાંભળી શકો છો. અને શ્રી ગુરુ મહારાજજીનો સત્સંગ યુટ્યુબ ઉપર પણ આવે છે, તો એની અંદર પણ માનવ ધર્મ સર્ચ કરશો આપ લોકો તો એની અંદર પણ શ્રી ગુરુ મહારાજજીનો સત્સંગ, અમારી જેવા સંતોના સત્સંગ આપ લોકોને સાંભળવા મળશે. તો ઘર બેઠા પણ આપ લોકો સત્સંગ સાંભળી શકો છો. અને રોજ સવારે આસ્થા ચેનલ ઉપર પણ 8:45 વાગે ગુરુ મહારાજજીનો સત્સંગ આવે છે, તો એ પણ સાંભળો. થિયરિકલ એમાંથી તમે જાણી શકશો, પણ પ્રેક્ટિકલ કરવા ગુરુ દરબારમાં જવું પડશે. માટે તમે જે કોઈ ભગવાનને માનતા હો, જે કોઈ સાધુ સંત સદગુરુને માનતા હોય, એમની પાસે જઈને પ્રશ્ન કરો, પૂછો. અગર જો બતાવી દે તો એમની પાસેથી જ્ઞાનને પ્રાપ્ત કરી લો, અને જો ન બતાવે તો આગળ સંસારમાં ખોજ કરો. નહીં તો ગુરુ મહારાજજીના દરવાજા હર જીવ માટે ખુલ્લા જ છે, પણ આવો સુંદર રૂડો માનવ મનખો ફરી ફરી મળશે નહીં. એટલે દાસ સતાર પણ પોતાના ભજનની અંદર કહે છે, મોંઘો મનુષ્ય દેહ મળે નહીં વારંવાર, ભાઈ તું તો ભજી લેને કીર્તાર, ભાઈ તું તો ભજી લેને કીર્તાર. શું કહે છે? મોંઘો મનુષ્ય દેહ મળે નહીં વારંવાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. કે આવો મોંઘો મનખો વારે વારે તને નહીં મળે. લક્ષ 84 પૂરી કર્યા બાદ છેલ્લે માનવ જન્મ મળ્યો છે, તે જન્મને તું મેળવી લે. મળ્યો છે તો એને સુધારી લે. પરીક્ષિત રાજાની જેમ એને તું અંત સમય તારો સુધારી લે. કેમ કે જવાનું તો છે જ બધાયને, વારા ફરતી વારા, આજે ને કાલે એક દિવસ તો બધાયને જવાનું જ છે. પણ જતા પેલા જે ઘડી આવે, મોત આવે, એને સુધારી લો. એવા સદગુરુ પાસે જઈ આત્માના જ્ઞાનને જાણી માનવ જીવનને ધન્ય બનાવશો. તો વધારે વિશેષ ન કહેતા, જે કંઈ પણ સાંભળ્યું એના પર મંથન કરી જીવનને ધન્ય બનાવવાની કોશિશ કરશો. અને આવી જ રીતે જે કોઈ પણ સત્સંગ રખાવા ચાહતા હોય, કોઈ શુભ દિવસે, શુભ ઘડીએ, શુભ તિથિએ, તો આપ લોકો રખાવી શકો છો. અમારો એડ્રેસ, ફોન નંબર વિષ્ણુભાઈની પાસે છે, એમની પાસેથી આપ લોકો લઈ શકો છો. અને કદાચ ગણાઈને તો આ સત્સંગ પૂરો થયો ને ત્યાં સુધી વિચાર કરતા હશે કે આ બેન ક્યાંથી આવ્યા હશે, કોણ હશે. અને ઘણા પાછા અમને એમ પૂછે, તમારું ગામ કયું, તમે કેવા કુળના, કેવા છો? મેં કીધું અમે હરિજન છીએ. હવે શું કરશો? હે, હરિજનનો મતલબ થાય હરિના જન, જે ભગવાનના ભગત. સાધુ પાસે જઈને જ્ઞાન પૂછવું, કહેવત છે ને, મોલ કરો તલવાર કા પડી રહે ને દો મ્યાન. પણ આપણે શું કરીએ? મ્યાનની કિંમત પૂછીએ, ને તલવારની ન કોઈ પૂછે કે તલવારની ધાર કેવી છે. હેને? સાધુ સંત પાસે જઈએ ને તો જાત ન પૂછે સાધુ કી પૂછ લીજીએ નિજ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડી રહે ને દો મ્યાન. સાધુ સંત પાસે જઈને જ્ઞાન માંગો, માયા નહીં માંગો. અને હાથ જોઈ ગયો, દોરો કરી દો, ધાગો કરી દો, તંત્ર મંત્ર દાણા જોવાથી કલ્યાણ નહીં થાય. એ તો જે તમારા કર્મ કરેલા છે, જે તમારા ભાગ્યમાં લેખ લખીને આવ્યા ને, ચોપડી મૂકી હતી ને છઠ્ઠી કરી ત્યારે લખાઈ જ ગયું છે, જે કરીને આવ્યા એ કર્મ પ્રમાણે ફળ ભોગવવા જ પડશે. ગમે એટલા માંદળિયા બાંધશો, દોરા ધાગા બાંધશો, દાણા જોશો, તો એનાથી કાંઈ ટળવાનું ટળી જાય ને? નહીં ટળે, ટળી જાય હું હવે. એટલે એને સમજી વિચારી, કેમ કે હવે ઘણા બધા ભણેલા ગણેલા આપણે સમજદાર છીએ, તો સમજદારને ઈશારો કાફી છે. એટલે સમજવાની કોશિશ કરશો. એવા સદગુરુ પાસે જે આત્માનું જ્ઞાન જાણી ભજન કરશો તો અપને આપ તમારા કરેલા ઘણા બધા એવા કર્મ જે કપાઈ શકે છે. એને પરમાત્માના નામની અંદર એ તાકાત છે કે એ જેમ તમે બધા ખેડૂત છો, તમને ખબર, તમે ખેતરમાં બી વાવો, કાચે કાચા વાવો તો ઉગી જાય ને, પણ એ બીને શેકીને વાવો તો ન ઉગે ને. તો એમ કીધું કે તમારા કર્મને બાળવા છે તો જ્ઞાનરૂપી અગ્નિમાં નાખશો તો જ તમારા કર્મ બળશે, એ ફરી પાછા ફલીભૂત થશે નહીં. તો એવા સદગુરુ પાસે જઈ એ આત્માના જ્ઞાનને જાણી ભજન કરી અને માનવ જીવનને ધન્ય બનાવશો અને એના દ્વારા જ આપણું જીવન મહાન બની શકે છે. તો હું અમારું એડ્રેસ આપી દઉં. અહીંયા મહેસાણાની અંદર અમારો આશ્રમ છે, માનવ ઉત્થાન સેવા સમિતિ, માનવ ધર્મ આશ્રમ, માનવ આશ્રમ ચોકડી, વિસનગર રોડ ઉપર. આપણે અહીંયાથી તમે મહેસાણા આવો ને તો ખૂણા ઉપર જ આશ્રમ છે, બહુ મોટો આશ્રમ છે. તો ત્યાં દર રવિવારે સત્સંગ થાય છે, દિવસના 4થી 6. અને આવી જ રીતે અમારા દરેક જગ્યાએ ગામડે ગામડે રોજના સત્સંગ થતા જ હોય છે. તો જે કોઈ પણ શુભ દિવસે શુભ પ્રસંગે રખાવા ચાહે આપ લોકો રખાવી શકો છો. અમારું ભાડું ચાર્જ કોઈ નથી, પણ તમે ભાવથી પ્રેમથી તમારે આંગણે આવેલા સાધુ સંતને આટલો સુંદર જ્ઞાન યજ્ઞ કર્યો તો એની અંદર કંઈક આહુતિ નાખો તો જ એ યજ્ઞનું ફળ મળે છે, હેને? એટલે આપણે આંગણે આવેલા સાધુ સંતને આપણાથી જે કંઈ પણ ફૂલને ફૂલની પાંખડી યથાશક્તિ પ્રમાણે જે કંઈ તમે દાન દક્ષિણા પ્રેમથી ભાવથી, મોઢું બગાડી નહીં, પાછું પરાણે નહીં, ભાવથી આપવા ચાહતા હોય તો આપી શકો છો. બાકી શ્રી ગુરુ મહારાજજીની કૃપાથી અમારી પાસે બધું જ છે. અમે ક્યારેય કોઈને એમ નથી કહેતા કે અમને આટલા જ આપો, પણ આપણને ખબર છે આવવા જવાના સમય પ્રમાણે ખર્ચા થતા જ હોય છે. તો આપણે આપણી રીતે સમજી વિચારીને જે તમે ભાવથી આપશો તો અમે સ્વીકારી લેશું. પણ સત્સંગ તમે પણ સાંભળો, બીજાને પણ સંભળાવો. અને કીધું ને, જે ઘર કથા કીર્તન નહીં, નહીં સંત મહેમાન, તે ઘર યમડેરા કરે જીતે જી શમશાન. અને જે ઘરની અંદર સત્સંગ થાય છે મંદિર બની જાય છે, શમશાન રહેતો નથી. એટલે આપણે ઘરની અંદર પણ સત્સંગ રખાવી માનવ જીવનને ધન્ય બનાવીએ. તો વધારે વિશેષ ન કહેતા, જે કંઈ સાંભળ્યું એના પર મંથન કરી જીવનને સફળ બનાવવાની કોશિશ કરશો. અને બીજું, અમારો જે હરિદ્વારની અંદર આશ્રમ છે, પ્રેમનગર આશ્રમ, જ્વાલાપુર રોડ ઉપર, જ્યાં આયુર્વેદિક દવાઓ બને છે, એમાંની અમે અમુક દવાઓ અહીંયા સાથે લાવ્યા છીએ. તો આપ લોકો પોતાના જે કોઈ પણ પ્રકારનો શરીરનો રોગ હોય, તો અનેક પ્રકારની જે શુદ્ધ ગંગાજળમાંથી દવા બનાવવામાં આવે છે, જેની અંદર અમારા શ્રી ગુરુ મહારાજજીની દવા અને દુવા બંને છે. જેની અંદર છે ડાયાબિટીસ માટે કારેલા જામુન જ્યુસ, કારેલા, જામુન, એલોવેરા, લીમડો જેવી અનેક પ્રકારની ઔષધિ આની અંદર નાખવામાં આવે છે. એક આ રિસ્ટ આવે છે, એક ચૂર્ણ આવે છે અને એક ડાયાબિટ પ્લસ નામની ટેબ્લેટ પણ આવે, ગોળી આવે છે. કેમ કે ઘણાને ગોળી ફાવે, ઘણાને આ ફાવે, કેમ કે ડાયાબિટીસ 32 પ્રકારની હોય, એક નહીં, અનેક પ્રકારની હોય છે. તો એવા અનેક રોગને મટાડી શકે એવી ખૂબ સરસ છે. અને બીજું છે, અત્યારે આ ઉનાળો, ગરમી, હવે ચોમાસું ચાલુ થશે, એટલે ઘણાને શરદી ને ખાંસી ને કફ જેવી ને વારે વારે તાવ આવી જાય એવી અનેક બીમારી થાય છે. તો આ તુલસી ડ્રોપ છે, જે 100 પ્રકારની તુલસીનો અર્ક હોય છે આની અંદર, જે અનેક પ્રકારના રોગને મટાડે છે. એલર્જી હોય, શરદી, ખાંસી, તાવ, હાથ પગના દુખાવા, સાંધાના દુખાવા, એવા અનેક પ્રકારના રોગને મટાડે છે. અને આ દરેક વ્યક્તિ ઘરના લઈ શકે છે. અને આને કેવી રીતે લેવાની, તો કીધું કે પાણીની અંદર ખાલી એક ટીપું ગ્લાસની અંદર નાખીને પી જવાનું. જેને કોઈને કાંઈ તકલીફ હોય, સવાર સાંજ દિવસમાં જ્યારે પાણી પીવો ત્યારે ખાલી એક ટીપું, અડધું ટીપું નાખી અને દવા પી લેવાની, જેનાથી ઘરની અંદર ચેપી રોગ ન થાય. કેમ કે આપણે જોઈએ શરદી ખાંસી એકને થાય એટલે આખા ઘરમાં વારો આવે, એક પછી એક, તો બધાને રોગને મટાડી શકે એવી ખૂબ સરસ છે. બીજી પાચક વટી, ગેસ, એસિડિટી, કબજિયાત જેવી બીમારી હોય, મુખવાસની જેમ ખાધા પછી આપ લોકો આને લઈ શકો છો. બીજું છે, અત્યારે ઉનાળા અને ચોમાસાની ગરમીને લીધે ભેજવાળું વાતાવરણથી શરીરની અંદર ખંજવાળ આવે છે, ઘણી બધી પ્રકારની ચામડીની બીમારી હોય, એની માટે નાવાનો સાબુ છે, લીમડાનો સાબુ છે, બીજા 2-3 પ્રકારના સાબુ છે, તો આપ લોકો એ પણ લઈ જઈ શકો છો. અને આ ટૂથપેસ્ટ, દાંત દુખતા હોય, હલતા હોય, દાંતની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આનાથી સારું થઈ જાય છે. કેમ કે ઘણા લોકો લઈ જાય છે અને બધા જ કહે છે કે જ્યારથી આ ટૂથપેસ્ટ ચાલુ કરી ત્યારથી દાંતની બધી તકલીફ દૂર થઈ ગઈ. અને માવા ખાઈ ખાઈને દાંત પીળા પડી ગયા હોય ને તોય પણ આનાથી સારું થઈ જાય છે. બીજું છે આ ફેસ વોશ છે અને આ જેલ છે માથામાં નાખવા માટેનું. ઘણાને તેલની એલર્જી હોય તો જેલનો ઉપયોગ કરતા હોય છે આજકાલના જુવાનિયા. અને ફેસ વોશ પણ છે અને માથું ધોવા માટેનું શેમ્પુ છે.
અને આ સર્વદર્દનાશક તેલ, હાથ પગમાં સાંધાના દુખાવા હોય, વાની તકલીફ હોય, કોઈ પણ પ્રકારના દુખાવા હોય તો એની માટે આ પ્રીમિયમ તેલ છે જે દુખાવા માટે છે. અને એક બીજું સાદું સર્વદર્દનાશક તેલ છે જે કોઈ પણ પ્રકારના દુખાવા, માથું દુખતું હોય, હાથ પગ દુખતા હોય, સાંધાના દુખાવા હોય, અથવા તો કોઈ પણ જગ્યાએ ખેડૂતને ખેતરમાં કામ કરતા કરતા વાગી ગયું, લોહી નીકળતું બંધ નથી થતું, દવાખાનું દૂર છે, જરાક તેલનું ટીપું લઈ રૂ લગાવી પાટો બાંધી દીધો, તમે આરામથી, તમને પાકશે પણ નહીં અને આરામથી તમે બે ત્રણ વખત પાટો બાંધશો તો તમારા એ દૂધ દર્દથી પણ મટાડી શકે એવું બહુ સરસ સર્વદર્દનાશક તેલ છે. આપ લોકો પાછળ ભાઈ બુક સ્ટોલ લગાવ્યો છે, એની પાસે પૂછીને લઈ જઈ શકો છો. આ પેન હેડ ઓઇલ, ગમે તેવી શરદી, ખાંસી, માથું દુખતું હોય, હાથ પગના દુખાવો હોય એની માટેનું આ છે. બામ જેવું કામ કરે છે એવી અક્ષીર દવા છે. બીજું આંખ માટે ઉજાલા છે. મહારાસનાદિ ક્વાથ, જેને સ્નાયુની તકલીફ હોય, નસનો દુખાવો હોય, વાની તકલીફ હોય એની માટેની બહુ સરસ છે. આ ઉકાળો કરીને પીવાનો. બીજું આંખમાં વેલ હોય, મોતિયો હોય, નંબર હોય તેની માટે ઉજાલા નામના ડ્રોપ છે. બીજી એક ઠંડા ટીપા છે, ગરમીને લીધે આંખ બળતી હોય, લાલ રહેતી હોય. અને બીજી ઘણી બધી પ્રકારની દવા છે. જો વિસ્તાર કરવા જઈશ તો બહુ લાંબુ થઈ જશે. આપ લોકો પોતાના રોગને બતાવીને પાછળથી દવા લઈ શકો છો. અને કદાચ તમને એમ થાય કે અહીંથી નથી લેવી તો આશ્રમે આવીને પણ આપ લોકો લઈ જઈ શકો છો. ખૂબ સરસ છે, જેની અંદર અમારા શ્રી ગુરુ મહારાજજીને દુવા અને દવા બંને છે. આપ લોકો પરેજી સાથે લેશો તો તમે તમારા રોગને મટાડી શકો છો. એટલે અવશ્ય આપ લોકો પ્રસાદ રૂપે લેતા જશો પોતાના રોગને બતાવીને. અને હવે નાની સરખી આરતી કરીશું. એ પહેલા 2 મિનિટ માટે જે ગત આત્માના નિમિત્તે આજે સત્સંગ થયો છે એ આત્માની માટે આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ. તો દરેક માતા બહેનો ભાઈઓ પોતપોતાના ઈષ્ટદેવને યાદ કરી ભગવાનને પ્રાર્થના કરીએ. હે પ્રભુ, હે પરમાત્મા, એ જીવાત્માને શાંતિ આપજો, સદગતિ આપજો. 2 મિનિટ માટે આપણે મૌન રાખીશું. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.